લે બાપા, ભૂંડોનો તો બહુ ત્રાસ થઈ ગયો હે. આ અમને શું કઈ કરવી પડશે દવા. આ ખેતરમાં જઈએ, આજે કેટલું નુકસાન કર્યું એ જોઈએ, પછી ખબર પડે. આ ખેતરમાં જઈને જોઈએ. હા કિરીટભાઈ, હા બસ ખેતર બાજુ જવું હે.
જિગ્નેશભાઈ, કઈ હેડ્યા? એવું છે?
હા.
શું કરવા જાવ છો?
લે બાપા, તમને ખબર નહીં આ ભૂંડો આ તમારા ખેતરમાં કેવું કર્યું?
અચ્છા, તો ચલો, તમે ભૂંડા હતો હેડ્યા?
ત્યાં જવું જ પડશે ને, તમને ખબર નહીં તમાકુ કેટલું બધું છોડવા ભાગે. તમારે કેટલા ભાગ્યા?
મારા પાકે હશે બસો છે.
એવું? ઓ બાપા, મારે કાલે એસી નું આવ્યું તું, આમ આજે જવું તો ખબર પડે ને પરમ દિવસે સિત્તેર એસી નું પરમ દિવસ આવ્યું તું.
હા હા, ત્યાં પણ ચલો ને, તો આપણે હંકા તો મારું હચવી જાય જોડે જોડે.
તો લે હેડો ને જોડે જોડે જઈએ, એક થી બે.
હેડો તા.
આ પાણી બોટલ બોટલ હોય લે લો, તા પીવા ચાલે, લે લો હેડો તા.
અરે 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 અરે, હેડો.
આ જઈએ ખેતરમાં. આ બાપા બહુ ત્રાસ હો કિરીટભાઈ, ભૂંડાનો ત્રાસ શું કરીએ?
એવું છે? હા હા, હવે જોડે જોડે હું હાથવી લો તમારા જોડે જોડે
આવા ભૂંડાની કઈ દવા આપણે કરવી પડશે.
કર દઈએ, ચલો ને.
હમ જતા આઈએ, જોઈએ આવા આજે કેટલું નુકસાન છે અને પછી તમાકુ.
હા, કેટલું નુકસાન થયું એ તો જોવું જ પડશે ને.
લે નયનભાઈ, જો એ રહ્યું ભૂંડ એની આ તો તમાકુ નું સત્યાનાશ વાર દે.
અલ્યા ઓએ,
આ તો જવું જ પડે જોવા. બાપા ના ચાલે. કિરીટભાઈ, આ જોઈએ રહ્યો ભૂંડા કેટલા બધા જો.
હા, કઈ છે?
આ પછી તમાકુ ની પથારી ફેરવી કાઢે.
કયા કરે
પછી કે વરસ તમાકુ નહીં ખાતું હોય આમાં, જો આઈ થાય તમાકુ.
પેલી બાજુ કરો. આ ભાજી નવરું કઈ નાખે તો હોય.
આ બધું ભાજી ભૂખા કરી દે. આ કિરીટભાઈ અમનો બહુ ત્રાસ વધી ગયો હો.
બહુ ત્રાસ છે ભાઈ જિગ્નેશભાઈ.
કેટલો જ બધા હે, જુઓ તો ખરા કિરીટભાઈ, દેખા.
હા, દેખો દેખો,
આ તો તમાકુ નો છે તે નાશ માર દે બાપા, આવું જ પડે હાચવા. જુઓ પણ કેટલા બધા હે કિરીટભાઈ.
જો જે મારા ખેતર નું કેવું કરી નાખ્યું એ.
લે બાપા, આ તો સત્ય નાશ માર દે, ના જોવા આઈએ પછી આપડે.
આ બહુ ભાજી નાખ્યું, જો જ્યાં જો આર્યું એક આર્યું આર્યું આર્યું, દેખો જો જિગ્નેશભાઈ કેટલા બધા નાઠા.
ઓ બાપા, હા કિરીટભાઈ, આ તો આપડે જોવા ના આવીએ બરાબર.
હા હા, તો કેટલું ભાગી નાખે જો છે, કેટલું નુકસાન કર્યું એને.
તો આપડી તમાકુ આટલી મોટી થઈ આપડે તો વર્ષે કશું મળે નહીં.
વર્ષે શું મળે આપણને?
મળે કિરીટભાઈ?
ના મળે કશું.
હા, ઓનું શું કરવું પડશે?
ઓને દવા કરવી પડશે.
હા, આપડે એક કામ કરીએ, પેલો હાથ વીઘાનો નંબર ખરો ને, એને બધે ફેન્સિંગ મારી દઈએ, ચાલશે ને?
બોલો. હોવે હોવે, ફેન્સિંગ માં દી, સાચી વાત. ચાલશે ને, હવે ચાલવાનું જ નતા.
સારું ચલો તા આપડે હવે ઘેર જઈએ તાર.
હા હા,
હવે હોઈ જઈએ. કાલ હવારમાં પેલા ફેન્સિંગ વાળા ખરા ને, એમને વાત કરીશું તો મરાઈ દઈએ આપડે ફેન્સિંગ.
હોવે, કાલ હેડો ને કા. હવ, કાલ મારા દઈએ.
સારું ચલો તા, લે હેડો તો આપડે હેડીએ.
ચાલો, હારું હારું, હેડો.
શું સચિન, ગામમાં જઈને આવ્યો?
હવ હવ જઈને આયા.
એવું તો હું હમણાં જ જઈને આવ્યો, ખાઈ બેન આવ્યો આપા.
હવ હા
મુકું પેલો વાકો હવા આવ્યો પાછો આપણો સંજય. તો હું શું કહું,
રોજન
હા,
પેલું નોકરીનું કેતો તો એ કેવું થયું?
પણ તમે આવો એટલે ખબર થઈ જાય નોકરી.
શું પગાર આલા?
પાંચસો રૂપિયા લા હે.
એવું શું કરવાનું આપડે?
હવ Colour painting હોય તા કમ્પ્લીટ
ફાવે કલર મારવા ખાલી ગાહવા રાખા?
પેલા ગવા રાખે, પછી કારીગર બનાવે.
આ પેલો જિજ્ઞેશ ને કિરીટ બે કે ભૂંગા, અરે રોજો હાચવા જાય ક્યાં?
હવે એમની બાજુ બહુ ત્રાસ છે પા.
એવું સારું, આપડે ફેન્સી માં દીધી નઈ કે આપડે બંધ તો ત્રાસ જ હતો ને.
હોવે તા, સાચી વાત. પૈસા હા,
મેં હે તા તો આપડે બધા હંગાત મારવું પડે.
મેં મારી કહો, મેં મારી
એટલે જો ભાઈ સમજીને કામ કરીએ ને તો બધાય મારે ને તો આપડે શાંતિ રે.
તારે શું? હા
સાચી વાત.
બાકી એક મારે ને એક ના મારે બન તો એનું ખાવા હતું આપણું ખાઈ જાય.
હા
એટલે અમારે મીઠું કર્યું પેન આખું અડધું વીઘું.
હા, અમે લહણ એવું કર્યું જ છે કહો, અમે લહણ એવું જ કર્યું હોય.
તું નહીં માનું, પંદર પંદર રોજો હતો. હા એવું ભાઈ એવું ના, આ તો અડધું વીઘું મેથું હે ને.
હા, એને લીધે તમે હે ને પચીસ હજાર રૂપિયા તો ખર્ચો એડવાન્સમાં કર્યો અમારે. બોલો.
જો ભાઈ પૈસા કમાય તો પચીસ પચાસ કરવા પડે, સમજી લો, બરાબર છે?
હા
પૈસા નાખો ઇન્વેસ્ટ થાય તો મળે કઈ.
હા હા
પણ આ તો અડધું વીઘું મેથી
હા,
આ તો
પંદર રોજ આવ્યો તો આ.
એવું.
અરે તમે જોવો તો વાછો લાલ આ બેટી માન તો આવડી આવડી દેખાય લાલ પીરી ના
હા,
આ તો ફોન મારું કે ભૂંડો આયા કે નહીં આયા?
આઠો અડધું ખાઈ ગયો. એ દેજો ને જિજ્ઞેશ બેન નીકળે ખરા ચેન્નઈ
હમ,
એવું
જોવા જ્યાં તા ખરા, પછી જ
મારો ને ફોન
ફોન મારું બરોબર થાય.
ખબર નહીં હો ભાઈ. મારી જોવો તા હેડ
પૂછી જોવો શું કે હે, આવે જ ના આવે ને કન
હાલો,
હા બોલો બોલો સચિનભાઈ.
કેવું ભૂંડા ભૂંડા આયા કે નહીં આયા પા?
અલ્યા બાપા તમે ના બોલશો ને.
હા
અબ્બી દૂન કિરીટભાઈ બે જઈને આયા.
હા,
અલ્યા કેટલો ભૂંડો હતો કિરીટભાઈ, કો એમને આ સચિનભાઈ કો.
આ બહુ સચિનભાઈ ભૂંડો હતો બાપા, બધા બહુ લાઈન પડી, અમાર તો અડધું ખેતર ખાલી કરી નાખ્યું.
આયા પા કિરીટ ભૂંડા ભૂંડા.
લે સચિનભાઈ તમે તો બહુ ફાઈ ગયા હો, તમે સંજયભાઈ ને બધા.
હા હા,
આ મારે ફેન્સિંગ નું જ કરવું હોય, તમે
બાપા.
આ એક મિનિટ, હા ચાલુ રાખો, માં કાકા ના લેવો.
કોને કરાવડાવ્યું હતું? કોણ જોડ?
કાકા ફોન આવ્યો કિરીટ નો.
હા કિરીટભાઈ બોલો.
સંજયભાઈ શું કરો છો?
હા બસ ધૂણી હરખાઈ બાપા જુઓ.
શું હાચવો છો અત્યારે?
અલ્યા બાપા રોજવા ના બોલશો ને, બધું તમાકુ
ફેન્સિંગ મારી તો
લ્યો આ લ્યો જિગ્નેશભાઈ આપું.
મેથી કર્યું. હાલો
સંજયભાઈ જય માતાજી.
હા બોલો, જય માતાજી. બસ શું ચાલે બોલો તમારે?
બસ જો શાંતિ, તમારું કામ હતું.
હા બોલો ને તા.
આપડે તમારા ખેતરમાં પેલી ફેન્સિંગ મારી ને, આ એ આપડે કોની જોડે કામ કરાયું હતું?
હા એ તમે આવો અહીં આવો ને, ખેતરમાં જ છો બાપા. હું રોજો થાચવા મેથું કર્યું હે અડધું વીઘું.
એવું છે? કયા ખેતરમાં?
હે આ પેલા થોભલા વાળામાં આવો ને.
કયા ખેતરમાં? સારું ચલો આ હેડો. હું કિરીટભાઈ ભાઈ.
અરે હું શું કહું વાપરો, કોણ કોણ આવો?
હા બોલો બોલો. હું કિરીટભાઈ બે.
મસાલો બસાલો જલતા આવજો પા.
એટલે કશું વાંધો નહીં ભાઈ, બોલો ને, સ્ટોક જ છે આપડી જોડે.
હા બસ તો એક બે જલ લાવજો ને. સંજય હે મારો ભત્રીજો છે, એમ ત્રણ જણા બેઠા.
બાપા ઠંડી બહુ હે, હડકાવજો.
ઓ બાપા ભડકો કર્યો ના બોલશો, અમે આખી રાત એક તો દાડે નોકરી અમારે આવ્યો જતો રહે કલર મારવા, અને સંજયભાઈ ઘેર હોય લહોન કર્યું અમને.
હા બરાબર.
ખાવું એટલે આ તમે આવો હેડો, પછી વાત કરી બધી. હેડો આવો.
હા હારું હેડો, આ એક જ મિનિટ હો.
હા હા મસાલો ના ભૂલો બા.
હા કશું વાંધો નહીં. હા એ મારા જોડે જ છે બાપા હું.
હા પેલા કિરીટભાઈ ચાલતા આવજો. હા હા હાડો.
હા હા
જિગ્નેશભાઈ, આ ભૂંડાનો બહુ ત્રાસ છે યાર.
હા બોલો ને. એટલે બાપા જોવાને બી કેટલા ભૂંડો હતા.
પણ આ ફેન્સિંગ વાળાને કોઈ સંપર્ક છે તમારા જોડે?
આ આપડે અભી સંજયભાઈ જો ના વાત કરીએ, આપડે જઈએ હેડો ને, સંજયભાઈ પેન જ બેઠા.
કઈ આગળ બેઠા હે?
એટલે જો હવે સંજયભાઈ મસાલા મંગાવ્યા હતા હારા છે નહીં તમારી જોડે?
તે મસાલા લઈ લઈશું હેડો ને દુકાને છે ને માજો મસાલો.
તો બસ તો સંજયભાઈ જોડે જઈએ, વાત અપાય. એમના ખેતરમાં ફેન્સિંગ મારીને એ તો ખાસો ટાઈમ નહીં, એવી આપણે મરાઈ દઈએ.
એવું ક્યારે મારી?
હવે
હા, પેલા જોઈએ તો ખરા કેવી મારી સંજયભાઈ.
તે એમની જોડે વાત કરી લઈએ હેડો ને. એ તો મેં જોયેલી જ છે, આપણે મરાઈ જ દઈએ, એવું કોઈ પૂછવાનું છે જરૂર.
સારું ચાલો ને. એવું પણ આપડે તો જોવું તો પડશે જ ને એમ.
જોઈ લઈએ, એમની જોડે વાત કરી લઈએ હેડો ને.
એમની જો પૈસા પૈસા નું બધું સેટિંગ કેટલા લીધે, એમની જો પૈસા
હા એ બધું જોઈ લઈએ આપણે.
એ બધું પૂછવું પડશે ને.
હવે તો પૂછવું તો પડે જ ને.
એમને એમ થોડું મારી દેવાય આપડે.
હા બેઠા જો ધોની હરગાઈ.
કેમ છો સંજયભાઈ?
ઓ સંજયભાઈ કેમનું?
હો ચમનું જિગ્નેશભાઈ,
હા
કેમ છો
ઓ
સચિન
બે?
કિરીટભાઈ, કેવું
હા
કિરીટભાઈ જય.
કેમ છો?
હા
ચમ આપા?
મજામાં?
સંજયભાઈ
બેહો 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 બાપા બેહો.
કિરીટ.
હા મજામાં
હા
લો તા પાણી
સંજયભાઈ.
બસ બેઠા જો.
પાણી પીવો તા.
હારું બાપા, ભગવાન મળ્યા હો.
પાણી પાણી પીઓ.
લે બાપા સંજયભાઈ ના પૂછશો વાત, પેલા મને
હા ચમ
કોને બી તને હમણાં હતા.
બેહવા દો શાંતિ.
બેહો.
પેલા બેહવા દો, અમારે રોજો બોજો.
ઓ બાપા લબડ્યો,
હા
હા, ભૂંડો હાથવીને આયા હે, જોઈને આ ચેન્નાઈ ગયા હતા.
એવું
બહુ ઠંડી લાગી બાપા.
તા અહીં ના આવતું હોય ભલા મોણા.
હવે અમારે શી ખબર.
તમે ઘેરથી નીકળો એટલે ખાલી ફોન કરતા હોય તોય સારું પડે.
અરે સંજયભાઈ સચિનભાઈ ના વાત પૂછો, કિરીટભાઈ કેટલો બધો ભૂંડો હતો.
હા
બહુ હતો યાર, પચાસ હતો.
હમ
ના હોય
પચાસ મારા.
લે
તમારે હે ને અડધું વીઘું મેથી કરી હે.
હા,
ઓ બાપા,
કઈ આગળ એવું
આ રે પેન જોડે જ
લે બાપા અમારે
હે?
પંદર રોજ જવા
એકસો ને પંદર છોડવા ભાગે
પંદર.
તા
ગણી ના પૂછો કિરીટભાઈ.
આમ હા બધું
એક ફરે હે ને નવરું કોઈ નાખા. અમાર કાકા ભત્રીજા તો જવું મેરા એનો બે
ઓ બાપા
હજુ ખાવાની જ્યાં.
રે પેલું પડા.
તો
એવું હે.
હા
સંજયભાઈ અમારે એકસો પંદર ની પથારી ફેરવી અબી જ ગણીને આયા અમે.
એકસો પંદર થોડું અમે ગણીને આયા
હે
હા
તારે.
અમાર જો આવા આખો દાડો બચારો નોકરી જતો રે, કલર મારવા જાય, આ પાછું એનું ખેતર નું કરે, તો અમે ત્રણ જણા થઈને પાછા રાતે બેહી રહીએ બે વાગ્યા લગીન.
હા હા એવું હે.
બધો ત્રાસ જ છે બાપા.
તા હું જિગ્નેશભાઈ રાતે છ વાગ્યા જઈએ તો રાતે બાર વાગે આવી રહીએ.
એક તો સરકાર પર જવા બેઠી. હે
હું જિગ્નેશભાઈ હમ છ વાગ્યા જઈએ તો રાતે બાર વાગે આવી રહીએ.
બાપા ઠંડી બહુ હે બાપા.
ભાઈ આ શું કરવાનું?
અને આપડે પેલી ફેન્સિંગ કેટલામાં થયેલી, કેટલા વીઘાની આપડે?
આ ફેન્સિંગ કેટલામાં થઈ હતી તમે?
તમારે ચરોતર ના પાટીઓ નાખવા કે પેલી તારવારી મારવી છે બોલો?
તાર વાળી જ આપડે મારવાની, ભૂંડવાનું જ જોવાનું.
તારવારી તો તમારે દોઢસો રૂપિયાની આજુબાજુ એક થોભલો આવશે.
એવું છે.
એવું છે.
કેટલા કેટલા વીઘો મારવાની?
આપડે સાડા સાત વીઘાનો પેલો નંબર નહીં
પેલા મારવી હે?
હોય
નરેશિયા વાળા, એવું હે?
તમારે સારું વધારે થશે તો પૈસા. એ તો આપણે એસ્ટિમેટ કરાવીએ, બોલાવું એમને.
હા તમારે ઓળખીતા હે?
તમે કહેતા તો કાલે બોલાવીએ એમને. ઓળખીતા જ છે ભાઈ.
લે બાપુ કોને, અમારે તો બાપા પછી ખવામણ થતી નહીં, ચોહી થાય તમાકુ.
અમે બાપા એક વર્ષ તમાકુ વેચ્યું, પૈસા ગાલ દીધા ફેન્સી મોત તા.
હા બરાબર, એવું જ કરવું જોઈએ. પછી આખા
અમારે.
કારણ કે હે ને કેટલું બે રે ભયા, આ તો ઘેર ટાઈમ પાસ ના થતા આયા જીરીક બેસી મૂકું હેડો અમે વાટો મારો છે.
હા સાચી વાત.
એક તો હાલો મીઠું ખાઈ જાય. વાંદરો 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 જો વાંદરો ને તાર સોચો થયો ને,
આ ભૂંડો રોજો.
હા
હા
ગઈ બે વર્ષ પેલા પકડાઈ લીધો.
બરાબર.
બરાબર,
વાંદરાપુર વાળા લીધો વીસ હજાર રૂપિયા.
એવું હે
તો એને જો છૂટો પાડ્યો તો પાછો રોજ આવી ગયો. આ તમાકો તમાકો ભૂંડો આ શું કર્યા પબ્લિક ચો જાય.
એવું હે.
એક તો
એટલે
આપી દો લાવો
નંબર લખો ને ત્રેસઠ એકાવન.
નંબર આપો એમનો.
એક જ મિનિટ હો, લોન માર દો બાપુ.
લાવો માં દો હાલો મને પાછું
તો મસાલો મસાલો લાયા કયું તું?
હા લાયા ને.
લે લાયા લાયા, હાલો ને કિરીટભાઈ પેલા મસાલા, હાલો હાલો ખાય.
હેલો હેલો હાલો હેલો.
હા બે હે
લ્યો, સેવ કરી લેજો.
એ હાલો.
કશું વાંધો નહીં.
હા, અને વાત કરજો તમારી રીતે.
પણ હાલ્યો.
શું નામ હે આમનું?
લાવ મને
સંજયભાઈ.
સંજય સંજય બધા
એમનું નામ હે સંજય, એવું હે?
હા, એ
હગાત ભાઈ ભેગા થયા હે
એવું છે?
બરાબર.
તારે.
સંજય જ છે આમ.
હા હા,
બોલો,
આપણે તમાકુ પાછું હે ને થોડુંક પેલપા આવ્યું છે, પેલી
કે બાજુ?
કેવી વાત છે
કોરાએ થોડુંક ખૂંટી ખૂંટી નાખ્યું એ પા.
મોટું તમાકુ છે અહીંયા આગળ.
એવું છે? દવા
તા
આજે દવા મિલી.
બવા મૂકી દીધી?
હા,
દવા જન મેલી
બાપા, ધૂનો ઈ બહુ લાગે છે
એવું છે?
બહુ વાર તો શું કરી આવું, હું આના
પણ શું કરીએ હવે કહું.
પણ ઠંડી બહુ હે હારી.
પૈસા આય
ઠંડી બહુ હોય, ઠરી ગયા અમે આવતા
આ
ધૂણું ના વેઠીએ
આવતા.
કિરીટભાઈ તો પૂછો.
તો રોજો ખાઈ જાય. આ તો સાદરું ઓઢીને આયા.
તો આપણે
સાલ કઈથી લાયા?
આ હારા આટલું બધું ઝાડુ શરીર ને
શું કરે?
એટલે આ સાલ પેલો ભાઈ
ચમની ઠંડી લાગે?
પણ આ સંજયભાઈ શું કરીએ હવે?
ઊંઘતો હતો ને, પેલા નરેશભાઈ એ અમને ઉઠાયેલા.
રાતે આવો, રાતે બાર બાર વાગતા વાગીને વાંદરો હાચવા, ભૂંડો હાચવવાનો હોય
હા,
પેલા નરેશભાઈ ઊંઘતા હતા, એમની સાલ ઉઠાયેલા, ઠંડી
હા હા,
તારે
નરેશભાઈ ની
લાગતી હતી. તા
તારે
હાર તો હું શું કહું,
કિરીટભાઈ, આ મોડું બહુ થયું. બોલો ને સંજયભાઈ.
તો હવે કામ કરો, તમારે તમાકુ જોવી કે ફેન્સિંગ જોવી? બોલો શું કરવું છે તમારે?
તમાકુ જોઈ લઈએ.
અમાર તો તમાકુ જોઈ લઈએ.
આ તા હેડો
લે હેડો તા.
લે હાલો તા.
બતાવી દઈએ કેવું.
હાવ હેડો.
હવ તો જોઈ લઈએ.
અને તમે શું કર્યું હે?
અમે
હા, અમે
તમાક
અમે તમાકુ જ કરી છે.
તમાકુ જ કરી હે.
અમારે તમાકુ તમે જો ને આવડી આવડી છે કહું,
આ સાત વીઘા નંબરમાં તમાકુ એવું છે.
હજુ તો
ખૂંટી નાખ્યું જા.
ફૂટી નાખ્યું હે.
અમાર તો હજુ તો નોન નોની જ છે, આટલી આટલી જ છે.
એવું
હજુ અમારે તો નો નો છે.
એ
મારામ જે રોજો છોડો ખાતા ને એવું બતાવ તમને.
હા
હેડો લે
હેડો હેડો
લે હેડો,
હેડો ઉભા થાવ, હેડો
હેડો.
હા
હેડો તા હેડો તો જોઈ લઈએ.
લે હેડો હેડો, જોઈ લઈએ.
તો કોટા ભયા બહુ હે.
લે હેડો. જારવીન બાપા આ કોટામાં બેહાય.
જોજો બાપા, આ તો રાતે
હા, થાય આવું કહું.
એટલે આ તો બે ચાર પેલું એ મેલાવું હે, શેર બેર મારું હે, આગળ થોડીક રૂમ જેવું
હાચવાનું આપડે.
હેડો
બનાવવું હે
હમ
બરાબર.
હેડો હેડો
તો એક મોટું રેવાય.
હમ હા સંજયભાઈ હેડો.
હેડો કિરીટભાઈ, હેડો હેડો, જોજો.
હા હા
આપણે બધા હુંફા હાથવનારો હોય ને તો આપણે ફાયદો રહે.
હા બરાબર.
લે આ પણ અમાર જોડે ખરા ને, આ જોડે જોડે ખેતર વાળા
આપા હેડો એ પણ ધ્યાન છે હો.
એવું છે?
સંજયભાઈ, એ આવાજ નહીં તૈયાર નહીં.
હા એવું એટલે આગળ તો
એમનું અમારે હાચવવાનો. બોલો આવો,
મને તો બધા
હું શું કહું, જો આ ટેટા હે ને રોજો હતું ફોડા,
એમનું અમારે હાચવવાનું થાય.
એવું છે અત્યારે?
બરાબર.
કારણ કે આમાં કેવું હે, આપણે લાવીએ મોઘા ટેટા,
હા
હા હા
આ પણ મારું ભાઈ હાચું બરોબર. આ બધામાં આપડે હું કાકો ભત્રીજો તો કેટલું હાચું.
બરાબર,
આ પેલો ભાઈ કે મેં લખણ કર્યું, મેં ધોણે ભેગા નહીં ના છે ભાઈ, મેથું નહીં હોય તા આજે હાચો આવ્યો, આ પાછો અમારા તા આજે
સાચી વાત. બરાબર. નાખ્યા દેશે ને એને મેથી નાખી છે ને. એવું બહુ દાડે આજે આવ્યો.
હા, સંજયભાઈ
આવ્યો,
એટલે ભાઈ સંજયભાઈ
અમારે ત્યાં
પણ મારે ભાઈ નોકરી જાઉં,
કઈ ગયા હતા તમે?
આ
કઈ આગળ?
હું બરોડા
નોકરી જાય
નોકરી ચાલુ થયો ને
જાઉં નોકરી.
બેનો
એવું થયું?
હા
સંજયને નોકરી કરવાનું, મારે કિરીટભાઈ બેન
એવું છે?
હા
હાચવવાનું.
અમારા રાત્રે આ સંજયભાઈ
આ જોડે વાળા તો
હા, તો સંજયભાઈ મારા
હાચવવા પડે છે.
આવતા જ નહીં.
હા,
ભાઈ છે ને,
એવું છે?
હા, આવું ને આવું કરા તમે કે સાચું.
ત્યાં ના મસાલાના પૈસા.
હા હા
હા, હું મારા ભાઈને મસાલાના પૈસા દઉં.
આ કેવું ભાઈ ખબર હે, બધા હંગાલ હોય ને તો આપડે વાતચીત થાય,
હા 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 હા
હા
બરાબર.
રાતે ઘડીક બે ત્રણ વાગે લગીન બેહવું હોય બેહાય,
બે
હા
અને વારા પછી કલાક ઊંઘ હોય તો ઊંઘાય. આમાં
ઊંઘાય, બરાબર.
આ પેલા એકલા આયા તો બધી બાજુની બીક, આ
આવું હોય ખબર પડી?
હા
બીક કોક આવશે, ભૂંડ પેડે પડશે. આ પેલા બધા હોય ને, આપડે
સાચી વાત. હા
હા બરાબર.
સૌનો સાથ સૌનો વિકાસ.
હા
હા
આ આમાં હે ને આવું હે ભાઈ, આ બધી તમાકુ જો નોન નોની જો
બરાબર
આ
આ નોની છે.
બરાબર
આ પાછળ આ તો તમાકુ મારે ડોંગર બગડી.
તમારું જ છે
આ ડોંગર વરસાદ ના કારણે વરસાદ પડ્યો
હા,
ત્યાં શું
ને એટલે જબુ લઈ ગયું.
પેલું ધબડાઈ ગયું હે ને.
હા,
હા,
જો આ પગલો બધો બધો
બરાબર.
જો રોજ બધી
બહુ આવે ભાઈ.
બરાબર.
પત્તા રગડી.
લે બાપા, અમારે ભૂંડો નો ત્રાસ, કોથરી કાઢા હે.
અમારે તો સંજયભાઈ જાગીને રાતે
હું તો અત્યારે વીઘા કર્યું છે.
આ તમાકુ આપણું છે જો, હા, આમાં મારે
હા,
સત્યાવીસ
ફેન્સિંગ થોડીક મારવાનું બાકી છે. આપા નહીં મારે,
આ મારી હે ને,
મારી ફેન્સિંગ જો.
આ નહીં મારી.
આ બધી વાઈટ સડી ગઈ ને એટલે
હા, આ હે
હા, વાઈટ ચડી ગઈ.
દેખાતી નથી.
ને, આ ખાલી તાર જ માર્યા મેં હતા ટેમ્પોરરી.
બરાબર.
એટલે બહુ મોટું તમાકુ થઈ ગયું એટલે એક વાર ખોટી કાઢ્યું.
અરે જુઓ ના બાપા, દવા મેલી હવારમાં જ બાપા ચાર મણ હોકરી મિલાવડાવ્યું.
બરાબર, એવું છે એમ.
તા લાવ બે રે.
તો આપડે હવે જ ફેન્સિંગ મારવી છે,
હે,
આવો આગળ જોઈ લો,
હવે જ ફેન્સિંગ મારવી છે.
આ ખાલી તાર મારેલો હે, ફેન્સી મારું ખેતર પાછું રહ્યું પેલપા.
એવું થાય તો પેલ જતા રહો. આવો
હે,
બરાબર,
ભાઈ જિગ્નેશભાઈ, તમે મરાઈ દો, હું મરાઈ દઉં.
જવું છે, રસ્તો છે આપણી બાજુ, જોવો ને આપા જવું હોય તો રસ્તો
આપડે મરાઈ દઈએ તો.
હા, તમે પેલા મરાઈ દો.
છે.
હા, આપડા બેવ નો જોડે જ ખેતર હે,
જોડે જ છે પણ મરાઈ દઈએ.
તમે ભાઈ ના ખોલશો ને ભાઈ, રેવા
પેલા મરાઈ દઈએ આપડે
હા એમ.
જેવો હતો નહીં. ખબર સંજયભાઈ,
હા
તો ચાલશે વાત.
ચાલશે, અમને નહીં બહુ બતાવું, નકા તો પાછા છેડો પાડી દેશે પાછો,
હા, શું ને
બરાબર, આ સરસ કામ તમારું વાઈટ.
આપડે રાતે હાસવું પડશે. હા, જો ઓમ મારો બેટી,
અમારે તો વાઈડ જ નહીં.
દેખો, જો તો હે તમાકુ
લાવ બેટી, ઓમ મારો. જો આ તમાકુ જો ઓમ આપા મારો ભાઈ, બેટી આપા મારો.
બરાબર.
જો આ બધું ભૂંડો રોજો, આ તો બધી મેળવું પડે.
હા,
છે ને
એવું છે.
હમ હેડો તો આપડે થોડીક વાર બેસીએ
જિગ્નેશભાઈ, આવું હે અમારું.
હા હા
હવે બેહીને થોડીક વાર પછી નીકળીએ.
હવે, પછી તમારું હવે હા તમારું કઈ કરવું પડશે ને.
હવારમાં નોકરી બોકરીએ જઈશું હવે.
હા.
હા,
મારે ભત્રીજો છે પણ નાહી જો લ્યા, કોઈ લેવા જતો તો શું હેડ હતા.
હા બોલો કાકા. ઓવે પોઈ લેવા જતો પણ
એટલે બોટલ તો આપડે એની ભૂલી ગયા.
આ ભલા મોણા જિગ્નેશભાઈ, આવું ચાલે?
તમે પીધું જ નહીં?
ના
બસ સંજયભાઈ કહ્યું તો અમે બોલ્યું ફેરો મત.
અને પાછા આવે તો પણ મસાલા માંગશે. આ પેલા ક્યાં ત્રણ ત્રણ વાર પીવડાવવાની.
જો અહીંયા આગળ જુડવા આવે ને, તમે દસ વાગે કહ્યું ને, અરે નવ વાગે તો માણસ અગિયાર વાગ્યા લગીને આવે.
હા, બરાબર.
અને કેવું પોત ને કોઈ તો દસ લગી દસ જણા લગીને આવે.
ને હમણાં ત્રાસ થઈ ગયો
આપડે ખેતરમાં પછી કોને નાખી ગયે?
તાર શું.
આવા કિરીટભાઈ જીવો આવ્યો, તમને તમને કહ્યું હોય જરૂર હોય પહોંચી
અને આપડે એક તો માણસોની જરૂર હોય એટલે આપડે એ કશું બોલાય નહીં. આ અંદર લાવો કે મસાલી બીડીઓ વિમલ
આવું થાય ભાઈ. હું તો એવી આ તો મેં ખેતી બદલી જ નાખી હતી છે.
શું બદલશો?
આવતી સાલ તો હે ને કોઈને કશું કેવું નહીં, બપોરે જ રોપી દે.
કોમનું જ કામ.
ચેરીઓ હારી, કોઈને જફાત નહીં.
હા,
લ્યો આ
હા,
એ હારું.
તમાકુ ગોદો કોણ ગાલીને બેહી રે ભયા?
એ ચાલે સંજયભાઈ, કહો એ ચાલે
હા,
કોઈ કપાઈ
સંજયભાઈ.
તા આઈ જાય ગાડી ભરીને બપોરે કેરો જ કરવી, કેરો બપોરે જ કરવી.
મોણ હોય એમની મેતે આવી જાય અને ગાડી ભરીને જતી રહે. આપડે બિલ જ લેવા જવાનું.
હતી ચલા મેથી નથી.
મારે એવું કરવું, તમે કરો એટલે કેજો કેવું પ્રોફિટ થાય એમનું.
આ તો આપડે કરાય કોમલમાં બહુ ચેરીઓ થાય ભાઈ, વખત હે આપડે તો કરાવી દઈશું, વાંધો નહીં.
એવું હે તો કેજો ને, આપડે કરી દઈએ. તો આપડે કેરો જ કરી.
ખબર ત્યાં શું
આ ભૂંડો ભૂંડો નો ત્રાસ તો જાય બાબા.
આવું થાય છે, બહુ લોડ પડે યાર લાગે એવું. આ તમાકુ થાકી જવાય કોને તા ફેરો ફેરો ને બધું બહુ નાહાનસ થાય.
આ મોણ બોધાવાનું, પારો કરવાનો, ફેરવવાનો ત્રણ ત્રણ વાર. અને પેલું તો રોપી એટલે ભરાઈને મેતે જતી રહે.
આપડે જફા નહીં કશું, સીધી એસર રોડ આવી જજો, આપડે રોડ જ છે,
કશી જ નહીં.
એવું છે.
કિરીટભાઈ, આપડે એવું જ કરી દઈએ.
અહીં ઉચકીને
કેવું
શું
ત્યાં જ જવા નહીં.
કરું,
જો ખબર?
કેવું તમારે?
શું કરવું આપડે?
આપડે કેરો જ કરી દઈએ. શું કેવા સંજયભાઈ સજેશન આલા હે,
હા,
હા હા
આપડે કેરોમાં જ આલી પાડીએ.
અને એમાં જો વાત કહું, પ્રોફિટ રહેશે.
હા, એવું છે. તો આપડે તમાકુ લઈને કરી દઈએ.
હા, પ્રોફિટ બહુ નફો તમારે પણ બે વર્ષ વાર લાગે.
આપડે કાલે બેસીએ અને તમે મને કહો
હા હા
હા,
કે આવું હોય અને આવું ખાતર એવું નાખવાનું આટલા મહિનામાં થાય તો આપડે એ કરી કાઢીએ.
હા હા અને કેરીઓ કરો એટલે અંદર તમારે મેથી ધોણા બધું થાય, કારણ કે
શું કેવું કિરીટભાઈ?
એવું છે.
જગ્યા ગારો રે, ટ્રેક્ટર થી
બરાબર,
બરાબર નીચે એમ.
કબડી હોવ ને કરે,
એવું છે.
હા, તો આપડે
બધી અંદર બીજી ખેતી થાય.
હા,
જો લગીન કેર ના કેરની લૂમ ના બે તો લગીન ખેતી અંદર બીજી થાય બધી.
કિરીટભાઈ કેરો જ કરી નાખીએ.
જે તમાકુ
એવું છે.
આપડે એવું જ કરી કાઢીએ.
રોપાય ભાઈ, તમાકુ રોપાય મય.
બરાબર છે. તો વાંધો નહીં, ફોન તમાકુ લઈને નહીં જઈ જાય.
ડબલ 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 પાક નહીં,
આમ નહીં આમ હાલવાના જ છે ને આપણને જવાના છો.
આંતર પાક કેવાય હતો, આંતર પાક કરાવજો.
હે આવું ભાઈ હે ને અત્યારે એક ઉપર ના બેસી રહેવાય, બે ચાર ધંધા કરો.
આવું બે જ કરવા પડે,
હા, એક બે પાક કરવા પડે. જો આ બધું કોટન મિલ કરવો પડે.
આ નકર લોણો ભરીને જ બી જવાય.
હો, કઈ થઈને હેડો.
પણ એ નહીં, વાતો પતી ગઈ હોય તો ચા બા તમારે હાટુ લાવું.
ના યાર સચિનભાઈ, હા અત્યારે ચા ખોટું આવું બૈરા બૈરા ને હેરાન કરવા
સચિનભાઈ અત્યારે ચા નહીં પી હવે. ખોટો ખોટો રાતે હેરાન ખોટો કરવો બહેરાને
નાસ્તો બાસ્તો મંગાવો તમારા માટે કિરીટભાઈ.
ના ના.
ઉઠાડવા.
જો ચા પીવું હોય તો મેલવી પડે, તો
હા
આ નહીં સંજયભાઈ, અત્યારે મજૂરી નહીં કરે.
તપેલું બાપેલું પાછું ઘેર લેવા જઈએ.
આ સંજયભાઈ ના હરગાવશે, ઘરે જવું છે.
એક કામ કરજો, કાલે આપડે આવજો વેરા, શાંતિ બેસીશું અને બધી વાતો કરીશું.
આ નહીં વાર લાગે તો બેહો ના આવો થોડીક વારે, થોડીક વાર બેહો.
આવું બેહો તમે દરરોજ આવો તો અમને ગમે ભાઈ.
તો અમે આવીશું હવે.
બે વખત જતા હતા.
અમે એકલા જો આવું ખબરો તમે આમ તો મારે જે કઈ વાત કરવી થાય, અમારા ભત્રીજા તો કશી વાત ના થાય, થોડીક મસ્તી કરવી થાય, સમજે પડી તો
બરાબર, એ પણ હા
તો આપણે
આ વાંધોમાં મસ્તી ના થાય. તમે આમ તો મસ્તી કરો મજા આવે,
બરાબર.
તો આવ કાલથી આવીશું અમે.
ટાઈમ પાસ જતો રહે, આપડે ખબર ના પડે કોઈ.
કાલથી આવી જઈએ હેડો ને,
કાલથી આવી જઈશું.
હે
અમારે તમારા નજીક જ છે ને, તમે
અમાર
ત્યાં
જોયું નહીં?
નજીકમાં જ છે, આગું નથી અમારે.
હવ આવી જવાનું.
પેલો ફોન નંબર આલે ને ફોન મારી દેવાનો તમારો.
એ તો કાલે માં જઈશું પછી
કાયમ ફોન મારી દઈશું. તમે તમે નીકળો એટલે ફોન મારજો પાછો.
હવ હવ કિરીટભાઈ બે હોત ખરા તા આવું દુનિયા હરગાઈએ.
હા, બેસી બેસી સંજયભાઈ. હા હા
મસાલો બસાલો ખાવ તા પછી નીકળીએ આપડે.
મસાલો ખાઈ નાખો તા કિરીટભાઈ, તો અમે તો ખાતા નહીં આવો.
હા,
અમે તો
એવું છે.
ચલો તા મસાલો
ખાઈએ હે એટલે ખાવું પડે.
ખાઈ નાખો થોડું, હરગાવો
બનાવી દો.
બનાવીને છે.
તા ઠંડી.
ચલો.
બસ.